આજે જે દસ હજાર કરોડ રૂપેડીનું જે પેકેજ જાહેર થયું છે, મારે ફોનોમાં ભાજપના પ્રવક્તાઓને હું સાંભળતો તો ઉછળી ઉછળીને કહેતા હતા કે ઐતિહાસિક પેકેજ જાહેર થયું છે. ત્યારે જાહેર માધ્યમોના માધ્યમથી હું આ પ્રવક્તાઓને અને સરકારને કહેવા માગું છું કે હે સરકાર, હે સરકાર, આ કેવી રીતે ઐતિહાસિક પેકેજ છે? ગુજરાતની અંદર છેલ્લા એંસી વર્ષના ઇતિહાસમાં ઐતિહાસિક વરસાદ પડ્યો છે. ગુજરાત અને ભારતમાં છેલ્લા અગિયાર વર્ષથી જ્યારથી તમારી આ ડબલ એન્જિનની સરકાર બેઠી છે ત્યારથી ખેડૂતના જે ખેત પેદાશના ભાવ હતા એ ખેત પેદાશના ભાવ ઐતિહાસિક સપાટીએ નીચે ગયા છે. ખેડૂતની ખેત ઉત્પાદન માટે દવા, ખાતર, બિયારણ, ખેત ઓજાર, ડીઝલ, મજૂરી ચાર ચાર ગણા વધ્યા છે. એ ઐતિહાસિક સપાટીએ, હાઈ સપાટીએ ગયા છે. તમે આખા ભારતની અંદર પાક વીમા યોજના ચાલુ રાખો અને ગુજરાતમાં પાક વીમા યોજના બંધ કરો, આ પણ એક ઐતિહાસિક ઘટના છે. ગુજરાતની અંદર છેલ્લી સાત સાત સિઝન કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, વાવાઝોડાનો માર ખેડૂત સહન કરે. સાત સાત સિઝનમાં ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો કુદરત છીનવી લે અને સરકાર માત્ર જાહેરાતો કરે અને આપે ઠન ઠન ગોપાલ. આ પણ એક ઐતિહાસિક ઘટના છે. અને ઐતિહાસિક ઘટનાની વચ્ચે એક બીજી ઐતિહાસિક ઘટના કહેવા માગું છું કે આ ગયા અગિયાર વર્ષની અંદર નરેન્દ્ર મોદી સરકારમાં જે રીતે ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ રૂપિયા માફ કર્યા અથવા તો રાઇટ ઓફ કર્યા, એટલું જ નહીં, અગિયાર વર્ષની અંદર કોર્પોરેટ ટેક્સ જે ત્રીસ ટકા હતો એ ઘટાડી અને બાવીસ ટકા એટલે કે આઠ ટકા કોર્પોરેટ ટેક્સ ઘટાડ્યો. એના કારણે દર વર્ષે ચાર લાખ કરોડ રૂપિયા જે ઉદ્યોગપતિઓ પાસેથી ટેક્સ આવતો હતો, આ ટેક્સ તમે ઘટાડ્યો અને અગિયાર વર્ષનો હિસાબ કરો ચાર લાખ કરોડ હિસાબે તો ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયા પરોક્ષ રીતે તમે ઉદ્યોગપતિઓને સહાય કરી, જતા કર્યા. આ પણ એક ઐતિહાસિક ઘટના છે. જેવી રીતે પચીસ લાખ કરોડ રૂપિયા રાઇટ ઓફ અથવા તો માફ કરી અને ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયા અગિયાર વર્ષની અંદર ટેક્સના કારણે જતા કરીને બંનેનો સરવાળો કરી અને ઓગણસિત્તેર લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓની ફેવરમાં તમે મદદ કરી, આ પણ એક ઐતિહાસિક ઘટના છે. એટલે આ ગુજરાતનો ખેડૂત દેવા માફીની માંગ શું કામ કરે છે? ઉદ્યોગપતિઓના તમે ઓગણસિત્તેર લાખ કરોડનો ફાયદો કરાવી શકતા હોવ તો ગુજરાતના ખેડૂતોની એક જ માંગ છે કે અમારા છપ્પન લાખ ખેડૂત પરિવારોની છન્નું હજાર કરોડ રૂપિયા, માત્ર છન્નું હજાર કરોડ રૂપિયાનું દેવું છે અને આ દેવું સંપૂર્ણપણે માફ કરવામાં આવે. આ એક જ માંગ હતી. ગઈકાલથી સોમનાથથી જ્યારથી હું યાત્રા લઈને નીકળ્યો છું ત્યારથી ખેડૂતોનો એક જ સૂર છે, કાં તો ખેડૂતોનું દેવું માફ, નહીતર ભાજપ સાફ. અને આ વાત જો સરકાર શાનમાં સમજી જાય, ખેડૂતો જે માંગે છે એમાં સરકાર સમજી જાય તો સારું છે. જય જવાન, જય કિસાન.